એ મારી મહાકાળી તારું સપનું પૂરું એ કરશે.
એ બળાસો આયો, એ બળાસો આયો, ફટાકડા આયા, ફટાકડા, ફટાકડા આયા, ફટાકડા, ફટાકડા આયા. ખરા બપોર છે, કોઈ દેખાતું એ નહીં. તાપ તાપ થઈ જા.
આ ચિયો આયો તો ખરા બપોરે કોક ઊંઘવા બોઘા પાડે, શું થયું છે? જા દેજે, જોઈ આ દે મને. અરે આ હું લઈને આવ્યો છે ને?
ફટાકડા, ફટાકડા કાકા.
અરે હું ફટાકડા કોને પ્યા દીધો તને ઘેર ગામમાં?
કોણ પહેવા દે કાકા?
અલે મારા ગલ્લો છે અને હું પાંચ હજારના ફટાકડા લાવ્યો, મારા કોઈ લે નહીં.
એ તો તમારા ગલ્લો જ હું શું ઘેર લઈ જાઉં છું.
તું ભાઈ નીકળવાનું કર. આજકાલ તું તો પાછા કાલ મસાલા લઈને આવ તો મારા શું કરવાનું?
એવું કાકા, એવું તો ના કરું કે.
ના ભાઈ, તું ખરાબ બપોરે તું હેડવાન કરજે, ઘેર વડના ભેગો થઈ જા.
શું કાકા આવું બોલો?
મારા પાંચ હજાર હું ભાજો લાવે શું કરવાનો? પડી રહ્યો રહ્યો બસ, કોઈ લે નહીં. તું એક સસ્તા ભાવ આલીને જતો
આમ કાકા મને તો ઓમાંથી કોક મળશે તો હાલવાનો છું કે, અને ઓમાંથી હું મારે બંગલો બંધાઈ જવાનો છે.
અને તું તેરા શાકભાજી લઈને આવ્યો તો હું કીધું જવા દે, શાકભાજી ધંધો કરવા દો. અને પાછો તો ટેટા લઈને આવ્યો.
આમ કાકા મારો ધંધો તો લઈને તો આવું જ કે.
ના ચાલે ને યાર, તું તો તેરા શાકભાજી તારા જેવી લઈને આવ્યો તો ટેટા હવે ગયેલા હતા હવે.
જોઈ તો જોવો.
ના ભાઈ, તું નીકળા કે મારા નહીં જોવા. મારા શું હું પાંચ હજાર ટેટા લાવ્યો છું.
અરે લઈ જો, અરે આ ભેદ ભલાકા છે.
નહીં જોતા ભાઈ, મારા શું પાંચ હજાર હું લાવ્યો છું. આજકાલ તો પાછો ફેરથી મસાલા લઈને આવ્યો, મારા શું કરવાનું? મારા ઘેર છોકરો છે અને પહેવા કોને દીધા છે?
અરે
નહીં, મારે કશું જોવું નહીં. તું હાલ નીકળવાનું કર.
બીડી બીડી બોમ્બ છે કાકા, લેવા હોય
આ બોલતા નહીં એટલે તમે તો નવું નવું લઈને આવો છો. હાલ તું નીકળવાનું કર ભાઈ. અને અરે આપણે નહીં, તું નીકળવાનું કર, એકવાર કીધું એટલે હેડવાન કર ફટ લઈને.
પેલો હાપુ લ્યો તો હાપુ લ્યો.
લે અમારે ગલ્લા બંધ નહીં કરવાના, અમારે ઘેર છોકરો છે.
આ પાંચસો પંચાવન કાકા લે.
અરે નહીં લે પાંચસો પચાસ જાનો છે ભાઈ, તું શું મળે છે?
હા, રા ના લેવા તો આ ચકલી લઈ દો.
અરે કશું લેવું નહીં, હેડવાન કર તું ભાઈ, હેડવાન કર.
આ મરચી લઈ લો કાકા.
અને અમારે વટના ધંધો કરવા ગલ્લા બંધ કરી.
પેલી દોયલી છે લેવી હોય.
અરે દોયડી ભાઈ તું નેકળા કર, એક વાર કીધું બે દેવા આવે, હેડવાન કર ભાઈ. તું તું કને ઊંઘવા દે ખરા બપોરે આવ્યો તો કોઠીઓ પોઠીઓ લઈને કને.
આ કોઠી કોઠી લેવી હોય.
અરે નહીં નહીં કોઠિયા નથી, હેડવાન કર ફટ લઈને. આ અહીં ઘર આગળ ટોકા પડા માંડે, પડા લઈ લો, પડા લઈ લો. અમારે ગલ્લો પડ્યો છે પાંચ દાનો પડા.
આ રોલ છે પેલો થેર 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 થેર.
અરે ના પાડ્યો હમણાં ચાર ચાર વાળી હેડવાન કર ને તું.
હેડો હેડો કર ખરાબ બપોરે કોકનું ઊંઘવા દે. બે સીધા સીધા વડના તો રહ્યો, વચમાં ઉભો ના રહેતો, નકર હું આવું છું જોવા. આમાં દેખાતો ના પાછો આટલામાં આખો.
એ હા કાકા, મેલો તમારો છે.
ઓ વાહ વાહ, મેલો યાર ગામમાં દેખાતો ના, હું આવું પાછો જોવા મળે.
હા હા જવું હો કાકા. હું કાકા આખા દાડાની મા ફાળો છે. એવા કાકો ઈ બુણીએ નહીં થઈને અત્યારે આમ ગરમ થઈ જાય છે. હા હું ધંધો કરવા દી કાકો. લાય પેલા મહેલામાં જતા આવું અને પછી જતો રહું.
ભાવ છે
બોલે આવું તારે
મરચી બાપ
અને આખાના સાઠ રૂપિયા
એટલો બધો ભાવ?
આ લઈ જાય નાથી પાંચ રૂપિયા વાના. આ ભેજ ભડાકા ભેજ ભડાકા.
ઉભારમાં મમ્મી પાસે પૈસા લઈને આવું.
હા લઈ આવો. પેલા આગળ આવજે, હું આગળ છું. મને ભડાચો વેચી વેચી બંગલા ના બોધ્યા હોય એવી વાતો કરું છું.
ઓય ભૂકાઈ ના કાઢે પેલો તો યાર.
ફટાકડા ફટાકડા ભાઈ, પોણ બોણી હા ઠંડુ પાજે હોય તો ગલ્લાવાળા ભાઈ
જલ્દી કાકા, તમે આયા છો?
તાણ શું કરે ભાઈ? એ મેં પેલા એક ભાઈ કાકો હતા, ગરમ થઈ ગયા.
અને છોકરો છે જતા
એ ઘેર છે પાલું લાઈ લે.
પેલા તો ભણાશો તો પણ નતા કરતા જલ્દી કાકા.
સીઝન આવે મેળવું પડે ભાઈ. હાલ ફટાકડાની દિવાળી આવે છે, ફટાકડાની સીઝન છે ને. તે દાડ આવ્યો શાકભાજી લઈને, પણ તું નતો ગોય કગલ.
તમે આયા તે દાડા?
હું આવ્યો તો
અને છોકરો કરે તાર?
એ રહ્યો ગંધ મોજા છે. ફટાકડા ફટાકડા એ બળાશો આવ્યો, બળાશો.
હા, પૈસા હું મારી માના પાસે પૈસા લઈને આવું હો, તમે ઓય ભાડો.
ચાલો.
કોણ છોકરો છે? હમ
જોનતી કાકા, અમને એક અરે આલો આ પેકેટ.
અલે વીસ રૂપિયા પેકેટ ના આવે, પચાસ રૂપિયા છે, પચાસ રૂપિયા.
બે પેલા કા તળારો.
બે ભરા કાચી પાંચ રૂપિયાનું એક ખોખું છે.
હા,
ચલા આલુ
વીસ આલો.
કેટલા?
ચાર આવ, ચાર આવ.
ચાર આવશે, ચાર.
તને લેવાના જોનતી કાકા, જોનતી કાકા, મને વીસ રૂપિયા ભડા ખાલો.
લો ચાર, ચાર આવશે, ચાર. જો એક બે ચાર. પાડી ના કાઢે પણ નોમ ના પાડતા મારું.
ગંગા દે.
ઓ સા લેતા આ કીધું. કોઈ લેવાનું છે તમારે?
એ ગુજરાત
હું ઘેર જાઉં, મારા માના પા પૈસા લઈને આવું. ભરાસો આવે તો ભરાસો ફોડવો હતો. પછી ઘેર જઈને પૈસા લઈને પછી પેલા કાકો આવ્યા હતા એટલે ભરાસો લેવા જાઉં, પછી પૈસા લઈને. માં,
લે ગડબરા.
એ માં, આ પેલો કોક કાકો આવ્યો તો ભરાસો લઈને, માં ભરાસો લેવો તો ફોડવા.
ઓ તે પરાશો લઈને જાય તો માર પાસે પૈસા છે?
તો જે હોય પૈસા મને પૈસા આલો, માં ભરાસો ફોડવો છે.
માર પાસે રૂપિયો નહીં. તાર બાને કશું આલ્યું જ નહીં. શોધી હોય માર પાસે?
ગમે તે કરો મા, મારા પૈસા જોવો, માં ભરાસો ફોડવો જ પડે હાલ.
માર પાસે તો નહીં જા, પૈસા નહીં જા.
નહીં નહીં, મને ભરાસો તો ફોડવો જ, તો ભરાસો લેવો જ મારે.
જા તાર બાપાને તે લઈ આ કીધે.
એ ભાડું તો હું નક્કી છે કે ચો જાય ભા, મને ખબર.
નહીં માર પાસે તો પૈસા તાર.
ગમે તે કઈ દસ રૂપિયા આલો કે વીસ રૂપિયા આલો, ભરાસો મારે લેવો જ છે.
આમ અત્યારે કોને લઈને આવ્યું છે? એક તો ભરાશો
શી કે કોણ આવે? કોઈ કાકો આવે છે ભરાસો લઈ.
બજારમાં ભરાશો મળતો ના, વળી ગામમાં લઈને આપવા માંડ્યા છે.
નહીં, મારે ભરાતો જ લેવો જ મારો, મારે ભરાતો જ લેવો છે.
ટોપું તો કરતા નહીં, પૈસા લેવા આવી જા, માં પૈસા હાલ, માં પૈસા હાલ કરી.
પૈસા તો આલો જ પણ માં.
પૈસા નહીં માર પાન તો જા. હું શું મજૂરી જઉં તે પૈસા હાલ માર પાન?
ગમે તે કરો, ગમે તે કોકના પર ઉઠીના લાઈન મને આલો. ભરાતો બાપ ફોડા વગર ચાલે નહીં. દિવાળી આવી જઈ એટલે
હારું રોય રાણ આલો તો લે, લે પૈસા આલો તો લઈ જા જા.
વધારે પૈસા આપજો પાછો માં.
વધારે સાચી હોય માર પાના વીસ રૂપિયા પડ્યા છે ખાલી.
હા, વીસ રૂપિયા તો લાવો, જે આવે ભરાતો હું લેતા આવું.
આટલા વીસ રૂપિયા છે પાછું રોતા ના આમ.
હા, ના રહું, હું ભરાતો લેવા જાઉં. જી
અને દિવાળી સુધી સલામ દે વીસ રૂપિયા પડાશો.
હા માં.
હા, વીસ રૂપિયા તો આલે માને. હું વીસ રૂપિયાનો જે ભરાસો આવે એ લઈને હું ફોડું. કાકા, હું ભરાસોનો ભાવ છે?
તાર લે હું શું એક કેમ પેલા ભાવની પછી વાત કરીએ.
કોનો શું ભાવ છે એ તો કયો, ભાવ વગર તો મારે લેવા નહીં.
તું પૈસા કેટલા લાવ્યો છે?
પૈસા તો હું લાવ્યો છું, મને ભાવ કે તો લઉં હું.
અને સો રૂપિયા છે.
હા, સો રૂપિયા.
અરે પચાસ રૂપિયા.
આ પચાસ રૂપિયા.
અરે વીસ રૂપિયાનું એક પેકેટ આવશે. બીડી બોમ્બ છે. અરે
બીડી પણ
ફૂટસી.
જો આનું.
અરે એકસો ને વીસ રૂપિયા.
હા, એનો ભાવ છે એકસો વીસ રૂપિયા. એટલો બધો ભાવ હતો?
ઓવે બજારમાં જો ખબર પડે. આ પાંચ રૂપિયા મળશે તારા કોમનું તો લઈ જા, લઈ જવું હોય.
મને વીસ રૂપિયાનો ભરાસો જોવો છે. વીસ રૂપિયાનો ભરાસો આલો જે આવે એ.
વીસ રૂપિયાની બીડી બોમ્બ આવશે અને આરી આવશે.
એટલે બીજું કોઈ નહીં આવે? આવું છે આવું
અરે ફૂલઝરી છે, ફૂલઝરી. આ તો સોળીઓ અળગાવ, તારા કોમનું નહીં.
માં નહીં લેવી આવી તો.
હા હા, પુલ્યો કાઢવો હોય તો
હા, પુલે નહીં લેવો. આ બોમ આલો.
એકસો વીસ રૂપિયા લેતા આવો.
એકસો વીસ રૂપિયા નહીં, વીસ રૂપિયાનો જે આવે એ ભરાસો આલો લ્યો.
ભણાશો ના હવે આ બીડી બોમ્બ લઈ જા.
આ તો બીડી બોમ આલો.
અરે લઈ જા. અરે
ના ના, પેલા પાંચસો પંચાવન આલો મને.
આ ફૂટશે ને તો મોઢામાં દોત નહીં રહે, બધું ફરી જાય.
આ તો નહીં લેવા આવે, આલો.
એના ચોને મને અરે લઈ જો. અરે આ એક ખોખો લઈ જો, લાવો વીસ રૂપિયા.
એક એ તો એક જ કૂકો આવે, બીજું ના આવે.
આખી લારી હાલ દો વીસ રૂપિયા.
એટલે
તું મેક નહીં યાર, અરે લઈ જા.
આ વીસ રૂપિયામાં ભરાસેલી તો કોઈ આવ્યો તો ના કોઈ.
એ તો એટલો જ આવે બજારમાં, જો ખબર પડશે એ નહીં આવે.
આ તો જે મળે લઈને ફોડવા તો થાય એટલો.
હવે ફોડો. બાર મહિનો તહેવાર આવે છે ને વીસ રૂપિયામાં ચિલ્લા ચિલ્લી કરી. રિવેશ મારવા દેજો ભાઈ. લાય ઓમ જતો
કાકા, બેટ બડાકા આજે.
જોરથી બોલ થોડું.
બેટ બડાકા, બેટ બડાકા.
હા બેઠ ભડાકા કેટલા કેટલા લાવ્યો છું?
બે દો.
દસ રૂપિયા બે આવશે. લે.
હા, ભરા તો પતી ગયો. હું કરું? ઘેર જઉં તો મારે તો પૈસા આલવાની નહીં. પૈસા જે હતા એ તો આલે નહીં. જા તો પતી ગયો, પૂરો ખાલી થઈ ગયો.
હું ભરાતો પતી ગયો. હું તો એક કામ કરું, એ કાકો આવ્યો ને એના પાસે ફેર જાઉં, પછી ચોરી કરીને ભરાસો લેતા આવું. હું જાઉં પાછો.
બળાશો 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 બળાશો, ફટાકડા આયા ફટાકડા. આખા ગામમાં કોઈ દેખાતું નહીં. હાય, એ ફટાકડા ફટાકડા,
અરે શોથી આવ્યો ભાઈ, શોથી આવ્યો છું?
રોડ રોડ આવ્યો કાકા.
અરે પણ હજી તો દિવાળીની વાર છે, તું આ છોકરો બધાને રિહાળવા કા આવ્યો છે તાણ?
અમારી વાર કાકા દસ દાડા બાકી છે.
અરે પણ આમાં છોકરો બધો અમાર તો રિહાશી પાછો.
આમ દિવાળી આવે તો બાર મહિનાનો તહેવાર આવે કાકા, ભળાચો લાવવો જ પડે છોકરો ઓલે ના લાવવો પડે.
લાભો તો પડે, પણ અત્યારે છોકરો પાછો અત્યારે દસ દાડા વાર છે અને છોકરો પાછો રિહોય. આ ખોટોથી ધચંગ કર્યો છે યાર.
આમ હું ધતંગ કરો કાકા, ધંધો છે ધંધો ના કરું.
આ બે દાડા મોરી આવ્યો તો વાંધો ના આવે, પણ અત્યારે છે અગાઉ તું આવી જાય તો છોકરો પાછી કોકના ઘેર પૈસા હોય કે ના હોય.
આમ દસ વીસ રૂપિયા ના હોય કોક નહીં.
અત્યારે તો કોઈના પણ પૈસા નહીં જો ભાઈ.
હું કયો કાકા તય
તાણ તું ના હોય તો પાછો વળી જા તાણ.
શમ કાકા?
તો અત્યારે બધા જો કોમ જ આવે, અત્યારે કોઈના પણ પૈસા નહીં. આગળ તહેવાર આવે એટલે કોમ જ હોય કે ના જ હોય.
વાત હાચી તો અમારી આગળ તહેવાર આવે, મારે ધંધો કરવો પડે કે ના કરવો પડે કાકા?
તારે ધંધો કરો પણ હું શું ના કહું છું, પણ અત્યારે ખરા બપોરે તું આવ્યો છું, અત્યારે પછી પબ્લિક ઊંઘી જાય હોય પાછી,
હું એ જ વિચાર કરતો તારનો કીધું શમ ગામમાં કોઈ દેખાત નહીં.
એટલે પછી પબ્લિક થાકેલ બાકેલ હોય એટલે ઊંઘી જાય અત્યારે. મોડા આવ્યો તો ચાલે હજી.
રાતે કોઈ હતું થાકી પબ્લિક?
હવે ગરબા હતા કે હોય એટલે
એવું છે, કોઈ લેવું નહીં તે
ના, મારા તો હાલ નહીં લેવું. હું તો દિવાળી બે દાડા મોરી આવ્યો એટલે લઈ આવ્યો વડનગરથી.
બજારમાં તમે ભાવ વધારે લે કાકા.
એ તો વાંધો નહીં, એ તો હવે પછી આયા ટાઈમે લઈ લેવું પડશે.
કાકા ચકલી શું લેવા હોય
મારા ચકલી બકલી કશું નહીં જોતા, તું ભાઈ અત્યારે હેડવાન કરજે.
કોઠી જ લઈ લો કાકા.
અરે કોઠીઓ મારા ઘેર ગણી છે, તું હેડવાન કર ને. અત્યારે છોકરો અમાર રિહાસી ભાસી તરત આમાં કે બાપા લઈ આલો લઈ આલો એવું કરશી પાછો.
એવી દોણા ભરવાની નહીં ક્યાં તો કાકા વાનું આમ ઊભી કરવાની ને આટલા દિવાલ સોંપવાની.
એ ઘણી ફોડી નાખી કોઠીઓ.
આ મરચી જ લઈ લો મરચી.
મરસોય કશું જોતો નહીં મારા હાલ.
હાસવીન તું ઘેર હેડવાન કર. અમે
આ બેડી બોમ્બ છે કાકા, જો.
બે દાડા પછી આવજે, હું લયો. પણ અત્યારે તું હેડવાન કરજે, અત્યારે ખોટો છોકરો રીવાય અમે. તું અત્યારે ઘેર જાય અને બે દાડા પછી આવજે, તાર વેપાર થઈ જશે.
તમાર ઘેર જવું
મારા ઘેર હું ગોળ સાટવા જઈએ, તાણે તારા ઘેર જા.
તાણ અરે રોડ રોડ જતો રહું.
હા તે વાંધો નહીં યાર, રોડે રોડ જતો હો.
કોઈ લેવું લઈ લ્યો.
ના અમારા નહીં લે, મેં કીધું કે બે દાડા પછી લ્યો તો હું.
આ તો લઈ લ્યો. અરે હા ફૂલ લ્યો.
અલે હાપુર લે, મારા શું કરવા છે? હું તો લાવું છું મોટી ફૂલઝરી, મળા અધા ટેટા ફૂટે ને એ લાવવાનો. તાર પાર તો એ દેખાતા જ નહીં લે.
અરે દોયડી છે કાકા.
આ દોયડી તો હુતડી હળગાઈએ તોય ચાલે.
ટીલી લીલી ટીલી લીલી.
જવા દે ગોમ્બો, તું તાર તાર જવું જ જા, ફરીને જતો રહેજે ફટ દઈને.
લારી છે કાકા, કોઈ બીમાર નહીં તો ફટ લઈને જતો રહું.
અરે
બાશો બાશો
એ કાકા, ભાઈ
હું તો કે
ભરાતો પછી તો મફત આપશો ફોડવા?
મફત આવ લે.
ચમ હમણાં ભરાતો લઈ જઈએ તો પછી તો બીજો મફત આલો થોડા ફોડવા.
તાણ પૈસા લેતા હો, પૈસા
પૈસા તો નહીં, પછી લાવું અમુક.
તો ના હોય તો ના મેળ પણ આગા દો
કાકા પેલું બલૂન આવે છે, આ આવ્યું ઉપર.
છે બાલ ઉભો રહે લે. ખબર નહીં કરતી. વ્યસન જેવડા છે, ચોરી કરું છું, ચોરી કરું છું. વ્યસન જેવડા છે, ચોરી કરું છું, ચોરી કરું છું.
આ નહીં કરું ચોરી,
વ્યસન જેવડા છે, ચોરી કરું છું, ચોરી કરું છું. વ્યસન જેવડા, વ્યસન જેવડા છે, ચોરી કરું છું.
અમુ નહીં, અમુ નહીં ચોરી કરું, અમુ ચોરી નહીં કરું,
અડે કદી અડે
અમુ નહીં કરું ચોરી કદી નહીં કરું, નહીં કરું.
ચોરી કરું છું.
હા ચોરી નહીં કરું, હું મારું બોલતા હું હાલત. ઓહો.
બોલે જા તાર માન, બોલે હે, બોલે તાર માન. ચોરી કરશે પાછા દાદાગીરી માં તાર માર માન બોલે જાવ. તારી માં હું મોટો ટોપચા ફૂટ જવાની છે, જા બોલે યાર. ચોરી કરશે પાછી માર માન બોલે જાવ. તારી માં હું મોટો ટોપ છે. આમ કોઈ સાલ નહીં આવે. હવારમ હવારમ પેલા કાકાઈ ધંધાની પથ્થર ફાડી અને હાલ પેલા છોકરાએ ચોરી કરી દોડી. પૈસા નહીં આવે, આમ ઘેર જ જતું રહું પછી.
પેલા લારીવાળા કાકાની મારે મારું
હાલ તો વીસ રૂપિયા આલ્યા છે તને ભડાસો લેવા પાછો હું થયું?
મને કોઈ ખબર નહીં. એ તો
અને કને મારે તને?
પેલા લારીવાળા કાકોની ભરાતો લઈને આવે છે નહીં, મારે તો ઉપર વટ પડી જાય પાછળ.
આ વળી શિયો લારી વાળો એ છોકરાને બોકરાને મારે છે કે મારા અંગાતે? ના તો છોકરાને મારવાનો છે, વેપાર કરવા આવ્યો છે, છોકરાને મારવાનો આવ્યો છે?
આ જોજે, આ પાછળ જોજે, હોટ પડી ગયા છે.
આ માર તો છોકરાને જોજે મને હોર પાઈ નાખે લારી વાળા.
તો આગળ ઉભા છે.
લે હેડી ના હોર પાણી નાખે ની ને હા કઈ નાખું હું. કર બરો ઓ બોરા કે એક તો ભળાતો નહીં, દોડ દોડ કરે છે બોરો.
હમ
લે હેડ, એક તો ભળાશો વેચવા આવે તો છોકરાને મારવા આવે તો ગમો કેટલા સાહેબ જો
એ પેલી ચોકડી ઉપર ઉભા છે.
શું છે લારી વાળા?
પેલો રહ્યો કાકો.
ભળાશો લઈને આવે છે, છોકરાને મારવા આવે છે. તે મારા છોકરાને મારે છે કે છે
પૂછો તે એને ખબર હે કે
એ તો હું ખબર તો વીસ રૂપિયા તને આલે તમે ભળાશો લેવા.
તને સાહેબ મારું જ મેં કહેજે.
મને કોઈ ખબર નહીં, તમે મારે મને.
આ લઈને નત દોડ્યો
આ તને પૈસા નહીં આલે ને વીસ રૂપિયા
તે તો નહીં આલે ને બીડી બોમ આલ્યા.
તો તને પાછું કે મારો પડે તારા?
આ લઈને દોડ્યો તો મફત નહીં આવતો.
ના ના દોડે મારા છોકરા મેં પૈસા આલ્યા છો તે દોડતો હો
પૂછો તે
જબડા દોડે તો તું
હા, માં ભરાતો માં પતી ગયો હતો એટલે હું લેવા આવ્યો, મને મફત ના હાલે, પછી લઈને તો આવ્યો હું.
એટલે છોકરા તો ભૂલ થઈ જાય એમાં ફાટેલા મારે.
લઈને દોડ્યો તો આ છોકરું છે
તે તો છોકરો છે કે તારો ગેડો છે?
મૂસો આઈ મૂસો અમારું છોકરું
કોઈ શું મોસો નહીં, આ બોલું ચાલે કે નહીં દેખાતો?
આ જોજે.
છોકરાને મારે છે. જા પૂરા પર બોલી તું.
હા, હું હુરાબા બોલાવીને આવું.
લેજે મને હા કઈ નાખવા છે.
અરે સંપા, શું થયું? શું થયું સંપા?
આ મારા છોકરાને માર્યો છે જોજો, હોર પાડી નાખ્યા તું મને.
આ હોર તો પાડી નાખ્યા તે
વાતા કે તું એ ફાટેલા બતાવો એક તો
વાત આપ, તમે ખબર નહીં પડતી.
તમને કાધું છે
હું
અરે હું થયું
હાર પાડ નાખ્યા છે.
બસ બસ, દુખાય છે વધારે, દુખાય છે.
તને? શું થયું?
બાબરા મારા છોકરાને મારે છે. હું કરો તમે ગયડા થઈ થઈ
અરે તને ના પાડે તું આવું કરી લે.
સાહેબ, તમે કોને ઓળખો છો?
અરે તને હવારે ના પાડી લે કે ગામમાં ના આવે તો કોની પ્યાજી તને? અને તું જો નહીં.
એ થઈ
ઓ હવે કેટલો ધંધો કરે હતી ગામમાં. પેલો મારા ગલ્લા પડે એનું કરવાનો, મારા ગોગલા કરવાનો છે એનું ઘેર.
આ તાપ તાપ થઈ જો ધંધો જ થાય કે ના થાય?
એ ધંધાની વાત મેલ દે, તે આ છોકરાને માર્યો છે એમ કે પેલા.
અલે તાપ
પણ કાકા એને બી ભણાશો આલે પણ તો એ ચોરી કરીને લઈને નાઠો તો અરે
અને હવારે
તમાર ભળાશો કુટી બાળો મારા છોકરાને મારે એનું કરો પેલા.
અરે તારા પણ ચોરી કરાય, તારે ચોરી કરાય લે, તાર મારે પૈસા નતા લે તને?
અલે હવે ના પાડી તો આને મી
આલે તો હુરાપા ભરાસો પચી જાય તો હું લેવા આવ્યો.
હા તે તો બીજા પૈસા લઈ આવવા, પણ ચોરી કરાય તને?
તો તમે પર કેટલા પૈસા લેતા?
મી આલે વીસ રૂપિયા આલે છે.
તે વીસ રૂપિયા તો હું આવે મોંઘવારી પ્રમાણે.
બધા છોકરાને મરાય?
ચોરી કરી એટલે દફળ મેલી આવીને.
શું કર્યું તું?
ધપ્પર નહીં મેલી.
આ લઈને નાઠો તો પછી પકડીને માર્યો.
એટલે ભૂલ થઈ જાય છોકરાની, કોઈ મારવાનો થોડો હોય.
અમારનું છોકરું કાકા મૂસો આવી, અમારનું છોકરું આ.
બબરા
છોકરા જેવું શું લાગે તારા વળી?
પૈસા લાઈ દે, મારા છોકરાને મારે છે નાના કે ખબર પાડી નાખો હવે.
તાને
અને જાણ જાણા હું તાણા ડોશી મારા બોડા પડે.
પણ તારે યાર છોકરા ના મારાય, એ તો છોકરું હતું તારે.
પણ
તો તારા એનું ઘર જોયું તો ઘેર ના જવું પડે, એનું મારો વગર પડે.
તારે
પણ કાક લઈને નાઠો પછી હું કરું?
અરે
અને મારો છોકરો બોલે છે તને, બીજો કોઈ છોકરો જ નહીં.
અને તને ના તને ના પાડ્યું તું કે ઘેર ભટના ભેગો થાય તું રહ્યો છે એમ.
અલે મેં ના કીધું તું, કીધું તું જતો રહે યાર ખોટો.
એટલે અમારું ગલ્લા બંધ કરવાના છે.
હુકા બંધ કરવા તાર ચાલુ રાખો ચોવીસ કલાક હુકા બંધ કરવા છે.
ના હોય તો તું ભાઈ તું ના પેલો ગલ્લો લઈ જા.
ગડબડા તું તાર લઈ જા, બધું લઈ જા તું તાર
હા, બધું લઈ જતો.
કાકા ડોશી કયો કો
પૈસા તું
સપા રવા દે કે રવા દે અમે એ તો કાઢી મેલ લે.
કે ગાડી મેલે, પણ મારા છોકરાને માર્યો છે નું.
હા હા જ
થોડી હા ખા, દિવાળી કોકની બગાડી ને થોડી હા ખા
હુરાપા મારી વાત
તાણે
કે
આ પેલા બગાડ દીધી દિવાળી તો મારે.
તે તો ચોરી ના કરીએ.
ઓ નહીં હતી સંસ્કાર નહીં આલે, ઓનીએ ચોરી કરતા શીખ્યો છે.
એન બાપાએ કશી શીખવાડ્યું જ નહીં.
હું કીધું તું, હું કીધું કાકા માએ કોઈ શીખવા લાગતું નહીં.
ઇન બાપા નહીં શીખવાડી, માં નહીં શીખવાડતા.
આ શીખવાડ્યો તો ચોરી ના કરો તા.
રૂપિયા ગણી આલે છે વારે મી.
વીસ રૂપિયા આલે, વીસ રૂપિયા બેડી બમનું બંડલ આલ્યું, પછી હું કઈ આખી લારી આલ દઉં તને વીસ રૂપિયા?
તે વીસ રૂપિયા કોઈ મફત આવે છે?
વાત હાચી છે ભાઈ ને કેવી વાત હાચી છે. વીસ રૂપિયા જે આવે એ આલે કઈ.
તે બાર બાર તાર વીસ હોય તો વીસ હજાર આલું કે તાર હજાર રૂપિયા આલું?
અને આઈ ગયો છે, આઈ ગયો છે ઉપરા લઈને છોકરાનું છોકરો ચોરી કરે છે તો દેખાત નહીં.
તમે પેલા તો ના શાકભાજીમાં ઉપરા લઈને આવ્યા, ઈમો ઈમો આ ફરતી પાછું થયું.
તમે મારા છોકરાના બંડલ આલ દો.
સોચી હાલે અમે
અમે શ્વાસી આલેલી,
તે તો હંગાતા આયા છો તારે.
અમે શ્વાસી અંગાત આવ્યા છીએ.
સોચી હંગાત અમે તો હાલ આયા છીએ.
તમે આ તો
અને હવારે મેં એને ના પાડી તું ભાઈ તું જતો રહ્યો ઘેર ભેગો થઈ જતો રહ્યો છે એમ.
પૈસા આલો, બંડલ નહીં બધું આલ દેવું, પૈસા આલો.
વગર પૈસા લેવાના છે, જે મારે છે ને એનું.
વગર પચાસ લઈ જતો.
અરે આ જોજે હજી આ દોનત, આ આ સોરની દોનત જોજે.
અટો ના લે, જોજે જોજો કાકા જોજો,
આની દોનત છે આવી ગયો, સુધાર તું સુધાર.
સપા તું સુધાર ન કર, કોક દાડો તને ભારે પડી જહાય રહ્યો.
એ તો કમ્પ્લીટ છોકરું છે મારો.
આ માએ કોઈ શીખવા લાગતું નહીં.
છોકરું સાથે તો શું કરશે?
ભાઈ જોનતી તું નેકળવાન કરજે.
એ ભાઈ જોનતી તું નેકા કર. અને તને ના પાડે નકર તને બે દેવાડી દે હમણાં હાલ.
અરે જોનથી હાલતો જા,
હા વાળા તને ના નતું પાડ્યું.
એક ફટાકડું તો હાલતો જા.
જોજે હજી આ પૈ આ જોજે આ ડોશી આ કેટલી ચીડેલી છે.
કયો લે કાકા ડોશી કો કયો ને
લે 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 છોકરા લે.
કાકા દસ રૂપિયા છે
અરે હાલું છું દસ રૂપિયા લે.
માર્યો છે તેમાં કેસ કરી દો બધું.
એ નહીં લેવું, આ લેવું છે.
અરે હા ખા કે તું મને બેસજે લે બે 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 વાર.
અરે મને લાગે લે આમાં હાલ આમાં પડી જા આમાં.
અરે લઈ જા ગડબોરા, તું જા, આ લઈ જા.
કાકા, કયો લે.
આનો મારે એમનો
એ મેં મેકી દે તારી માં જેવો તું હું થોય છે, તું થોય છે. સોરનો સોર થઈ
આ ડોશી ઘેરી થાય મેળી થાય.
લે ભાઈ તું એડવાન્સ કર, એડવાન્સ કરજે તું.
પૂરા
નેડવા
માર માર કરશો તમે.
અમાર પડી રહ્યો શું ભાઈ જો અમાર પડે પડે પછી.
હમુદો ગોડો છે તારા.
કાકા, કોક શીખવાડજો આ ડોશીને, કોક શીખવાડજો.
પાછો આવતો ના વાસુ.
આ ગોડાનો વાદે તું એ હમુદી ગોડી થઈ જાય
યાર, તારે ફરજી ના વાદે તું એ.
તમે તો ઘેડા છો ને ભેડા છો છો.
છે. તમે ડોશી અમે શીડીલી જ.
તમે ડોશી તો મેળો છો.
બારનો આવે છોકરાને મારી જાય કે શું કઈ નહીં એકતા.
એ તો છોકરા મોક હોય તો અમે શું કહીએ?
મૂસો ચડાઈ ચડાઈને ફરે છે એમના.
અચ્છા, મૂસો તો એમનેમ સારું છે તારે.
કઢાઈ કાઢે મૂસો.
તે વીસ રૂપિયા તો તને શું આવે? વીસ રૂપિયા આલ્યા
આવા સોર હું પેદા કર્યા છે તી.
આ કોઈ સોર છે? મારો છોકરો કોઈ સોર છે?
તો એમના મેં જૂઠું બોલતો રહ્યો.
લે રે ભમરાભાઈ, આપણે તો આ બે વાદે ના રવાય.
લે હવે. તારા વાદે તડકા ઉપરથી કાળા થઈ ગયા અમે તો.
હા, હવે આપણે ઘેર.